તો મિત્રો, આજે અમે ફરીથી અમારી આ tuverની વાડીમાં તોડવા માટે આવ્યા છે. તો આપણે એક એક કરીને tuver તોડી લઈએ. ચાલો, આ જુઓ કેટલી સરસ છે tuver અને કેટલી બધી થઈ ગયેલી છે અમારી tuver. Tuver અમે તોડી નહીં એટલે સૂકી tuver પણ ઘણી થઈ ગઈ છે. આ જુઓ, અને પવન પણ કેટલો સરસ આવતો છે. આટલો બધો તડકો લાગતો છે ને આટલો બધો ખરા તાપ છે તો પણ એટલો સરસ પવન આવતો છે. અને તમે જુઓ તો ખરા, આ પક્ષીનો અવાજ પણ કેટલો સરસ આવી રહ્યો છે. બજાર કરતાં પણ આપણે આ ઘરની tuver ખાવામાં એકદમ સરસ લાગે અને ટેસ્ટ પણ એટલો સરસ આવે ને આ tuverનો, અને એકદમ મીઠી પણ લાગે, એના દાણા એકદમ મીઠા હોય. અને મિત્રો, આ tuverની કચોરીનો મેં વીડિયો મૂક્યો હતો તે તમે જોયો કે નહીં અને કમેન્ટ કરી કે નહીં તે જરૂરથી જણાવજો અને કમેન્ટ કરજો કે કેવો બન્યો છે. અને તમે હજુ સુધી નહીં જોયો હોય મારો વીડિયો તો તમે જરૂરથી જોજો અને આવી રીતે તમે મને સપોર્ટ આપતા રહેજો તો હું નવા નવા વીડિયો પણ મૂકતી રહીશ. અને મિત્રો, આ તપેલી આપણી પાછળથી આગળથી આપણી આ તપેલી કાળી ના પડી જાય તેના માટે આપણે આ મંટોળી અહીં લગાવી લઈશું. તો ચાલો આ રીતે આપણે મંટોળી લગાવી લઈશું. અને ગામડાની ભાષામાં આને વાટો કહેવાય. આ રીતે આપણે બરાબર લગાવી લેવાનું, એટલે આપણે ચૂલા પર મૂકીએ ત્યારે આપણું તપેલું કાળું પણ નહીં પડી જાય અને ચોખ્ખું જ રહે. થોડુંક પાણી આપણે આ રીતે માટીમાં થોડુંક આ રીતે લગાવવાનું ને પછી આ રીતે આપણે આના પર આ રીતે લગાવી લઈશું. આ આ થઈ ગયું. પહેલાંના જમાનામાં ગામડામાં ચૂલા પર આપણે રસોઈને એવું કરતા ત્યારે આ રીતે જ કરતા હોય છે, એટલે આપણું તપેલું પણ કાળું નહીં પડતું. ચાલો તો હવે એને થોડીક વાર આપણે સૂકવી લઈએ. આ જુઓ, અમારા આ લાઈનમાં રીંગણના છોડ રોપ્યા છે, આ ટામેટીના છોડ છે અને આ મરચાંના છોડ છે. આ જુઓ, પણ હજુ નાના જ છે. એ મોટા થશે ત્યારે હું તમને એનો વીડિયો પણ બતાવીશ. ચાલો તો અહીં થોડીક વાર આપણે સૂકવી લઈએ. અને મિત્રો, આ ચૂલો જુઓ, આ ચૂલો છે તે મારા હસબન્ડે મને બનાવી આપ્યો છે. હવે આપણે એ ચૂલો પહેલાં આપણે સળગાવી લઈએ.
આ રીતે આપણે સળગાવી લેવાનું, કેરોસીનની પણ જરૂર નથી પડતી આમાં. જુઓ સળગવા માંડ્યો ને. આ જુઓ આપણો ચૂલો પણ સળગી ગયો છે, કેટલો સરસ સળગી ગયો જુઓ. તો મિત્રો પહેલાં આપણે તપેલીમાં પાણી રેડીને જ આપણે ચૂલા પર મૂકીશું. આપણે તપેલી આ મૂકી દીધી છે. પાણી ગરમ થાય તેટલી વારમાં આપણે tuver છે, tuver આપણે તોડી છે તે આપણે ધોઈ લઈએ. ચાલો તો મિત્રો આપણે tuver ધોઈ લઈએ. આમ તો tuver તો આપણી તોડી છે એટલે સારી જ છે, પણ તો પણ આપણે એકવાર ફરીથી ધોઈ લઈએ. બેથી ત્રણ વખત, બેથી ત્રણ પાણીથી આપણે સારી રીતે ધોઈ લઈશું. આ જુઓ મિત્રો, સરસ આપણી tuver ધોવાઈ ગઈ છે અને એકદમ ચોખ્ખી થઈ ગઈ છે. આ જુઓ. ચાલો તો આપણે એમાં બે ચમચી એમાં બે ચમચી મીઠું ઉમેરી લઈશું અને થોડુંક મિક્સ કરી લઈશું. આપણે આ જે tuver ધોઈને મૂકી હતી તે આમાં આપણે ઉમેરી લઈશું. મિત્રો આ રીતે આપણને tuver ખાવાની પાડીમાં તે પણ એકદમ અલગ જ મજા આવે છે ખાવાની. ચાલો તો હવે એને આપણે થોડી વાર થવા દઈએ. ચાલો તો મિત્રો tuver બફાય ત્યાં સુધી આપણે આ મેથીની પૂરી બનાવી છે તે આપણે ખાઈ લઈએ. અને તમને જો આનો વીડિયો જોઈતો હોય તો મને કોમેન્ટ કરીને કહેજો, હું જરૂરથી બનાવીશ. મસ્ત લેવો ખાઓ, સરસ લાગે, એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી પાપડ જેવો. અને આ ચાય સાથે પણ ખૂબ જ સરસ લાગે, મસ્ત. જોઈએ તો ને, લેવો લેવો ભાઈ, ખાવો ખાવો ખાવો. કેવી લાગે નિધિ?
બહુ મસ્ત.
મસ્ત લાગે. હમ હમ તો મિત્રો થોડી થોડી આપણી tuver બોઇલ થઈ ગઈ છે, આપણે એકવાર હલાવી લઈએ. હજુ થોડીક કાચી જ છે, થોડીક વાર ચડવા દઈશું આપણે. ચાલો તો મિત્રો હવે આપણી tuver ચડી ગઈ છે. આ જુઓ, જુઓ એક તમને ખોલીને બતાવું. ગરમ છે.
આ જુઓ, tuver ગરમ છે, તમને એક ખાઈને બતાવું, મસ્ત લાગે છે. જુઓ મિત્રો, આ રીતે ખાખરાની ડીશ બનાવી રહ્યા છે. આ મારા હસબન્ડ છે અને આ રીતે બનાવી રહ્યા છે. આ મારા હસબન્ડ તમને જણાવશે.
આ ખાખરાના પાન છે, જે એને બાજ કહેવામાં બાજ બનાવવામાં આવે છે, જે આપણે પહેલાંના જમાનામાં લગ્ન પ્રસંગોમાં આ બાજમાં જમતા હતા. આ ખાખરાના પાનની બાજ છે.
અને આ ખાખરાના પાન છે તે તે ફૂલ છે આપણું કેસુડાનું ફૂલ છે.
એના પર જે ફૂલ આવે છે, ખાખરાના ઝાડના ઉપર જે ફૂલ આવે છે એને કેસુડા કહેવાય છે, જે રાતા કલરના આવે છે, રાતા લાલ કલરના આવે છે. અને એ કેસુડાના ફૂલને સૂકવીને એનો રંગ બનાવવામાં આવે છે અને એનાથી હોળી રમવામાં આવે છે, જે નેચરલ રંગ છે. આ બાજ બનાવી છે, આ ડીશ બનાવી છે.
મિત્રો જુઓ, આપણી આ ડીશ રેડી છે. હવે આપણી જે tuver આપણી બફાઈ ગઈ છે તે આમાં આપણે હવે મૂકી દઈશું. મિત્રો, વાડીમાં તો સાણસી હોય નહીં, તો આપણે અહીંયા એક નેપકિન લાવી છે આવો, તેનાથી આપણે આ રીતે ઉચકી લઈશું. ગરમ હોય છે એટલે સાણસીની જરૂર અહીંયા તેના કરતાં આ રીતે જ આપણને પકડ આ રીતે આપણે મૂકી દઈશું, જેથી આપણી આ ચટાઈ છે તે નીચે ચોંટી ના જાય. ચાલો તો હવે આપણે tuver કાઢી લઈએ. થોડી ગરમ છે tuver, પણ ગરમ ગરમ જ ખાવાની મજા આવે છે. થોડીક આપણે તપેલીમાં જ રાખી મૂકીએ, જેમ જેમ આપણે જોઈએ તેમ તેમ આપણે ખાઈશું. ચાલો તો આપણે હવે ખાઈ લઈએ. આ તમને ખોલીને બતાવું. આ જુઓ, મસ્ત લાગે. વાડીમાં ખાવાની જ એકદમ મજા આવે છે, અલગ મસ્ત લાગે, મજા આવી ગઈ ખાવાની. અને મિત્રો, વાડીમાં આપણે જેટલું ખાઈએ તેટલું એટલી બધી ભૂખ લાગે છે ને, જેટલું ખાઈએ તેટલું આપણને ઓછું પડે. મજા આવી ગઈ આજે તો ખાવાની. આ રીતે તમે બાફેલી tuver ખાધી કે નહીં તે મને કોમેન્ટમાં કહેજો અને તમારા ફેમિલી મિત્રોને જરૂરથી શેર કરી લેજો. અને મારો વીડિયો કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં તમે જરૂરથી જણાવજો. આ મારો ફર્સ્ટ vlog છે એટલે તમે મને સપોર્ટ જરૂરથી આપજો, જેથી મને મોટિવેશન મળે નવા vlog મૂકવાની. આ રીતે જ હું નવા vlog પણ મૂકતી રહીશ અને તમે જોતા રહેજો અને મને સપોર્ટ જરૂરથી આપજો. ચાલો આવજો.